Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 10 ગણિત, એની અંદર ચેપ્ટર નંબર 12 પૃષ્ઠફળ અને ઘનફળ, આજનું આપણું લેક્ચર નંબર 2. આજના લેક્ચરની અંદર આપણે એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીશું. પહેલા નંબરની અંદર આપણે જોઈશું ઉદાહરણ નંબર 1. સિમ્પલ એક્ઝામ્પલ છે, બધા તમને કિંમતો શોધતા ખાલી આવડવી જોઈએ. આકૃતિ આપેલી છે આપણને ઓલરેડી, આકૃતિને સમજતા આવડવી જોઈએ, કયું સૂત્ર વાપરવાનું અને સૂત્ર પરથી કિંમતો મૂકીને દાખલો ગણતા આવડવો જોઈએ. જો તમને આટલી વસ્તુ આવડી જશે તો તમને સરળતાથી દાખલો ગણતા આવડી જશે. શું આવડવું જોઈએ? જો આકૃતિ આપેલી હોય તો એને સમજતા આવડવી જોઈએ અને ના આપેલી હોય તો એને દોરતા આવડવી જોઈએ. અહીંયા આપણને ઓલરેડી આપેલી છે. હું તમને કમ્પ્લીટ આકૃતિને સમજાવી દઈશ, તમે ખાલી ધ્યાનપૂર્વક વિડીયોના અંત સુધી જોતા જજો. આખો જ દાખલો તમને કમ્પ્લીટ આવડી જશે એ પણ મારી ગેરંટી છે. પણ જોવાથી નહીં આવડે, એને ધ્યાનપૂર્વક જોવું પડશે અને એની જાતે તમારે શું કરવી પડશે? પ્રેક્ટિસ કરવી પડશે, બરાબર? અને સૂત્રો આપણને યાદ હોવા જોઈએ. જો સૂત્રો ના આવડતા હોય તો આના પહેલાનો વીડિયો, બેઝિક ઇન્ટ્રોડક્શનનો વીડિયો તમે જોઈ લેજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિડીયોની લિંક મળી જશે. કમ્પ્લીટ. સો આજના લેક્ચરની અંદર આપણે એક્ઝામ્પલ નંબર 1, ઉદાહરણ નંબર 1 ને કમ્પ્લીટ કરીશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, 100% તમને કમ્પ્લીટ આવડી જશે એ મારી ગેરંટી છે, પણ ધ્યાન રાખવું પડશે. તો આપણે સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર 1. પહેલા નંબરની અંદર આપણે વાંચીએ એની રકમ.
પણ આવ્યો છે કે રશીદને તેના જન્મદિવસ જે એક ભેટ સ્વરૂપે એક ભમરડો મળ્યો. તે રંગેલો ન હતો. તે પોતાના ક્રેયોન રંગથી ભમેડાને રંગ કરવા માંગતો હતો. ક્રેયોન રંગથી એટલે લાલ, પીળો, લીલો, કાળો, બરાબર? ક્રેયોન રંગથી શું કરતો હતો? ભમરડાને રંગ કરવા માંગતો હતો. આ ભમરડો એક શંકુ ઉપર અર્ધગોળા જેવા ભાગથી બનેલો હતો. આ શું કહેવાય? શંકુ, એના ઉપર કહેવાય અર્ધગોળો, એનાથી બનેલો હતો. ભમરડાની કુલ ઊંચાઈ આપણને આપેલી છે, આખો ભમરડો એની ઊંચાઈ આપેલી છે આપણને 5 સેન્ટીમીટર અને કીધેલું છે કે અર્ધગોળાનો વ્યાસ, આ શું આપણી પાસે ઉપરનો ભાગ જે રહ્યો એ અર્ધગોળો અને એનો વ્યાસ આપણને આપ્યો છે 3.5 સેન્ટીમીટર, બરાબર? તો આપણે કીધેલું છે કે તો ભમરડાને રંગ કરવાના સંપૂર્ણ ભાગનો કુલ પૃષ્ઠફળ શોધો. હવે એક વાત યાદ રાખવાની કે ભમરડો બહારથી રંગ થશે, ભમરડો જે રહ્યો એ અંદરથી રંગ થશે નહીં. આવો ભમરડો આપણી પાસે છે, બરાબર? સૌપ્રથમ આપણે શું કરીએ? આખો જ દાખલો મોઢે આકૃતિ પરથી સમજી લઈએ, એના પછી આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. ધારો કે આપણને એક ભમેડો આપેલો છે કે જેની અંદર નીચે આપણને આપેલું છે શંકુ, ઉપર આપણને આપેલો છે અર્ધગોળો, બરાબર? આપણે રંગ ક્યાં કરવો એ જોવાનું છે, એટલે આખું એનું શું શોધવાનું છે? પૃષ્ઠફળ શોધવાનું છે. તો નીચે આપણને આપેલું છે શંકુ, ઉપર આપણને આપેલું છે અર્ધગોળો. તો શું થશે? શંકુનું પૃષ્ઠફળ અથવા તો શંકુનું ક્ષેત્રફળ અને અર્ધગોળાનું ક્ષેત્રફળ. પણ યાદ રાખવાનું, કુલ ક્ષેત્રફળ નહીં લઈએ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ લઈશું, બરાબર? આપણે અલગ રીતે સમજીએ. ધારો કે આપણી પાસે આ છે શંકુ, બરાબર? તો શંકુનું કુલ પૃષ્ઠફળ ક્યારે થશે? કે જ્યારે આ શંકુની વક્ર સપાટી, આ જે બહારની સપાટી રહી આ બધી શું કહેશે? વક્ર સપાટી. અને કુલ સપાટી ક્યારે થશે? જ્યારે આપણે એના વર્તુળનું ક્ષેત્રફળ પ્લસ કરીશું ત્યારે શું થશે? કુલ ક્ષેત્રફળ થશે. પણ આની અંદર આપણે શું લઈશું? શંકુનું માત્ર ક્ષેત્રફળ લઈશું અને અર્ધગોળાની પણ વક્ર સપાટીનું ક્ષેત્રફળ લઈશું, કારણ કે જે અર્ધગોળાનો જે વચ્ચેનો પેલો ગોળાવાળો ભાગ આવે એ ક્યાં હશે? શંકુ. અને અર્ધગોળાનો જે ગોળાવાળો ભાગ આવશે એ ક્યાં હશે? અંદર દબાઈ ગયેલો હશે. મતલબ આપણને ગોળ, આપણે ભમરડો બહારથી જોઈએ તો તમને જોઈને ખબર પડી જશે કે રંગ કયા ભાગમાં થશે. એક આ જે શંકુ રહ્યો, આ શંકુ એના બહારના ભાગમાં અહીંયા રંગ થશે અને એની ઉપર આપણને શું આપેલું છે? એક અર્ધગોળો આપેલો છે, તો અર્ધગોળાના ઉપરના ભાગમાં રંગ થશે. કમ્પ્લીટ. તો આપણે રંગ કયા ભાગમાં થશે એક જોઈશું કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું પડશે, બીજા નંબરમાં અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું પડશે. તો આપણે જોઈએ કે વક્ર સપાટી પહેલામાં આવશે શંકુ.
તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું છે આપણી પાસે? Pi R L. એના પછી અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એનું સૂત્ર છે આપણી પાસે 2 પાઈ આર સ્ક્વેર. કમ્પ્લીટ. આપણે અહીંયા આ શું આપેલું છે? વ્યાસ આપેલું છે. જો આપણને વ્યાસ આપેલો હોય તો આપણને સરળતાથી ત્રિજ્યા આર મળી જશે, બરાબર? અને આપણને યાદ રાખવાનું કે બંનેની જે ત્રિજ્યા એકલી થશે, સરખી થશે, 3.5 ભાગ્યા 2, કારણ કે વ્યાસ બરાબર શું થશે? 2 ગુણ્યા ત્રિજ્યા. તો ત્રિજ્યા બરાબર થશે 2 વ્યાસ ભાગ્યા 2. વ્યાસ આપણને આપે છે 3.5 ભાગ્યા 2, એટલે આપણને શું મળશે? બંનેની ત્રિજ્યા જે કેવી મળશે? એકદમ સરખી મળશે. હવે આપણને વાત આવશે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, કે જેની અંદર આવશે પાઈ આર એલ. અને એલ શું છે? આપણી શંકુની તિર્યક ઊંચાઈ, ત્રાંસી ઊંચાઈ અથવા તો વક્ર ઊંચાઈ. તો આ જે ભાગ રહ્યો આપણને ખબર છે, એને શું કહેવાશે? એલ કહેવાશે. હવે આપણને એલ શોધવા માટે શું જોઈએ? એલ સ્ક્વેર નું આપણી પાસે સૂત્ર છે કે એલ સ્ક્વેર બરાબર H square plus R square. હવે એચ એટલે શું થાય? શંકુ. યાદ રાખવાનું, એલ વાળું જે સૂત્ર રહ્યું માત્ર શંકુ માટે વપરાશે, બરાબર? આપણને આ જે ઊંચાઈ આપેલી છે, જોઈએ, આપણને આટલી ઊંચાઈ આપેલી છે, આટલી જે વ્યાસ કહેવાય એ 3.5 આપેલો છે. તો આ જે ત્રિજ્યા કહેવાશે, આટલો ભાગ શું કહેવાય આપણે? એની ત્રિજ્યા કહેવાય. તો ત્રિજ્યા કેટલી થશે? 3.5 ભાગ્યા 2 થશે. આપણે અહીંયા લખી દઈએ કે અહીં જે ત્રિજ્યા આર બરાબર શું થશે? આર બરાબર 3.5 ભાગ્યા 2 સેન્ટીમીટર. કમ્પ્લીટ. આ તમને ખબર પડી ગઈ છે, કારણ કે શું કર્યું? વ્યાસ ભાગ્યા 2 કર્યું એટલે આપણને ત્રિજ્યા મળી ગઈ. હવે જે આ ત્રિજ્યા આપેલી છે, એક ત્રિજ્યા, એ રીતના શું કહેવાય? આ બીજી ત્રિજ્યા કહેવાય. એ રીતના આપણે આ પોઈન્ટ લઈએ, જે શું કહેવાય? વર્તુળનું કેન્દ્ર. ત્યાંથી ધારો કે આપણે આટલો ભાગ લઈએ તો એ પણ શું કહેવાશે? ત્રિજ્યા કહેવાશે. તો એ રીતના આપણે આટલો સીધો અહીંથી આટલો આખો ભાગ લઈશું, આ જે મેં દોર્યો એ ભાગ શું કહેવાય? વર્તુળ જે રહ્યું એની ત્રિજ્યા કહેવાય. તો એ ભાગ પણ આપણો કેટલો છે? 3.5 ભાગ્યા 2. જો તમને આટલું સમજણ પડી ગઈ તો આખો દાખલો તમને આવડી જશે. આ ભાગ છે આપણી ત્રિજ્યા. એ રીતના વર્તુળનું કેન્દ્ર અને ત્યાંથી આ ભાગ પણ કેવું થશે? વર્તુળની ત્રિજ્યા. તો અહીંયાથી આટલો ભાગ જે રહ્યો એ આપણો શું કહેવાશે? ત્રિજ્યા જેટલો કહેવાય, વર્તુળની ત્રિજ્યા આટલો ભાગ, જે કેટલી થશે? 3.5 ભાગ્યા 2. કમ્પ્લીટ. જો આ ભાગ 3.5 ભાગ્યા 2 થાય, આ ભાગ આખો આપણને 5 આપેલો હોય તો આપણને આટલો ભાગ મળી જાય અને આ ભાગ શું થશે? શંકુની ઊંચાઈ થશે. કમ્પ્લીટ. શંકુની ઊંચાઈ જેને આપણે એક વખત દોરી દઈએ અહીંયાથી. તો આ શું દોરીશું આપણે? જે દોર્યું એ શંકુની શું કહેવાશે? ઊંચાઈ, જેને આપણે ડેશ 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 કરીને દોરેલું છે, બરાબર? આ જે આડો ભાગ રહ્યો એને કહીશું આપણે શંકુની વક્ર ઊંચાઈ, તિર્યક ઊંચાઈ અથવા તો ત્રાંસી ઊંચાઈ એલ, અને આ કહેવાશે શંકુની ઊંચાઈ એચ. કમ્પ્લીટ. તો આપણે શંકુની ઊંચાઈ એચ શોધવા માટે શું કરીશું? આખો જે ભમરડો રહ્યો એની ઊંચાઈ માઇનસ અર્ધગોળાની ઊંચાઈ. તો અર્ધગોળાની આ શું છે? ત્રિજ્યા છે, એટલી જ એની શું થશે? ઊંચાઈ. તો આપણે શું કરીશું? આખા 5માંથી 3.5 ભાગ્યા 2 ને બાદ કરી દઈશું તો આપણને શું મળી જશે? આટલો આખો સીધો એચ મળી જશે. અને એચ મળો એના પછી આપણે શું શોધી શકાય? એલ. અને એલ મળો એના પછી આપણે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું અને એના પછી આપણે ભમરડાનું કુલ પૃષ્ઠફળ શોધીશું, બરાબર? સો આપણે એકદમ સ્ટેપ બાય સ્ટેપ દાખલો સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીંયા લખી દઈશું કે અહીંયા આપણને શું આપેલું છે? આર બરાબર આપેલું છે 3.5 ભાગ્યા 2, જે આપણને મળી ગયું એટલા સેન્ટીમીટર. હવે આપણે જોઈએ કે શંકુની ઊંચાઈ એચ બરાબર આપણે શોધીશું. તો લખીશું કે શંકુની ઊંચાઈ એચ બરાબર આપણે લખીશું શંકુની ઊંચાઈ એચ બરાબર શું થશે? આખો જે ભમરડાની ઊંચાઈ રહી માઇનસ અર્ધગોળાની ઊંચાઈ અથવા તો અર્ધવર્તુળની ઊંચાઈ. તો 5 માઇનસ 3.5 ભાગ્યા 2, તો 5 માઇનસ 3.5 ભાગ્યા 2. અને 3.5 ભાગ્યા 2 શું છે આપણી પાસે? જે અર્ધવર્તુળ રહ્યું એની ઊંચાઈ અથવા તો અર્ધગોળાની ઊંચાઈ, બરાબર? તો એ શું કરીશું આપણે? 2 ના લસા લઈશું તો 2 જે રહ્યું 5 જોડે ગુણાશે, તો નીચે 2 આપણો લસા આવશે, એ 5 જોડે ગુણાશે એટલે 5 દુ 10 માઇનસ 3.5. તો બરાબર અહીંયા એચ બરાબર શું મળશે? 10 માંથી 3.5 એટલે આપણને મળશે 6.5 અને ભાગ્યા 2.
એકમ આપણને આપે છે સેન્ટીમીટર, તો આપણે લખીશું સેન્ટીમીટર, બરાબર? અને આપણને એચ ની કિંમત મળી ગઈ. હવે આપણે શું શોધીશું? એચ શોધીશું, તિર્યક ઊંચાઈ. એચ મળી જશે એટલે આપણને સરળતાથી શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળી જશે. તો આપણે લખીશું કે હવે આપણી પાસે એચ એલ નું સૂત્ર હતું એલ સ્ક્વેર બરાબર H square plus R square, બરાબર? આ સૂત્ર ઓલરેડી આપણે આના પહેલાના લેક્ચરમાં જોયું હતું, ફર્સ્ટ લેક્ચરમાં, કે જેની અંદર આપણે બેઝિક ઇન્ટ્રોડક્શન એટલે કે ફોર્મ્યુલા જોયા હતા, બરાબર? તો બરાબર અહીંયા એચ સ્ક્વેર એટલે શું થશે? 6.5 ભાગ્યા 2 નો સ્ક્વેર, તો 6.5 ભાગ્યા 2 એનો થશે સ્ક્વેર, પ્લસ આર શું છે આપણી પાસે? 3.5 ભાગ્યા 2, તો 3.5 ભાગ્યા 2 અને એનો શું થશે? સ્ક્વેર. કમ્પ્લીટ. તો આપણે શું કરીએ? 6.5 છે એને આપણે સ્ક્વેર કરીએ. તો 6.5 નો સ્ક્વેર કરવા માટે આપણે શું કરવાનું? 65 ગુણ્યા 65 કરવાના. જે જવાબ આવે એની અંદર આપણે 2 પોઈન્ટ કાપી દઈશું. શા માટે 2 પોઈન્ટ? કારણ કે 6.5 ગુણ્યા 6.5, બરાબર? તો 6.5 જે રહ્યો એની અંદર 1 પોઈન્ટ આવશે અને બીજા 6.5 ની અંદર 1 પોઈન્ટ આવશે, તો ટોટલ ગુણાકારની અંદર કેટલા પોઈન્ટ થશે? 2 પોઈન્ટ થશે. તો આપણે 6.5 ગુણ્યા 6.5 એનો સ્ક્વેર કરીશું એટલે આપણને શું મળશે? 42.25 અને ભાગ્યા નીચે 2 દુ શું થશે? 4, એટલે 2 નો સ્ક્વેર થશે 4, પ્લસ અહીંયા 3.5 નો સ્ક્વેર થશે 12.25 અને નીચે શું થશે? 2 દુ 4, બરાબર? હવે આ જે ગુણાકાર રહ્યો એનો સ્ક્વેર એ કરતા તમને આવડવું જોઈએ. હું તમને ફરી તો એક વખત સમજાવી દઉં કે આપણી પાસે છે 6.5, તો શું થશે? 6.5 ગુણ્યા 6.5, કે જેની અંદર આપણે શું કરવાનું? 65 ગુણ્યા 65 કરવાનું. જ્યારે આપણે આનો ગુણાકાર કરીશું એટલે આપણને જવાબ શું મળશે? 4225 મળશે, બરાબર? એની અંદરથી આપણે 6.5 હતું, અહીંયા પણ 6.5 હતું, તો અહીંયા 1 પોઈન્ટ, અહીંયા 1 પોઈન્ટ, ટોટલ 2 પોઈન્ટ થયા. તો આપણને જે જવાબ મળ્યો એની અંદર આપણે 2 પોઈન્ટ કટ કરીશું. તો અહીંયા આગળ પોઈન્ટ હોય તો ત્યાંથી 1 પોઈન્ટ અને 2 પોઈન્ટ, એટલે આપણે જવાબ શું મળશે? 42.25, 42.25. એ રીતના જ્યારે આપણે 3.5 ગુણ્યા 3.5 મતલબ શું કરીશું? 35 ગુણ્યા 35, ત્યારે આપણને જવાબ મળશે 1225. 2 પોઈન્ટ કાપીશું એટલે આપણને જવાબ શું મળશે? 12.25. કમ્પ્લીટ. આપણે શું કરીએ? આપણને આટલું મળે એની અંદર નીચે 4 લસા લઈએ તો બરાબર 400 હશે નીચે લસા, બંનેમાં સમાન છે, ઉપર ડાયરેક્ટ શું થશે? સરવાળો થશે. તો 42.25 પ્લસ શું થશે? 12.25. તો બરાબર આપણે શું કરીશું? બંનેનો સરવાળો જે થશે 54.50, નીચે 4 એમના એમ. કમ્પ્લીટ. આપણે શું કરીએ? તો આ શું મળ્યું આપણને? એલ સ્ક્વેર બરાબર મળ્યું. હવે શું કરીશું? આપણે એલ બરાબર જોઈતું હોય તો આપણે શું કરીશું કે આનું વર્ગમૂળ કરવાનું. તો આપણે શું લખીશું? એલ બરાબર શું થશે? વર્ગમૂળમાં 54.50 અને ભાગ્યા શું થશે? 4. 4નું વર્ગમૂળ નીકળશે 2, તો એલ બરાબર આપણે નીચે લખીશું 2 અને જે 54.50 રહ્યું એનું વર્ગમૂળ આપણને શું મળશે? 7.4. યાદ રાખવાનું, આવું જે દાખલો હોય જેની અંદર પોઈન્ટમાં વર્ગમૂળ આપેલું એનું વર્ગમૂળ ક્યારે પણ સરળતાથી નીકળે નહીં. એના માટે આપણે મહેનત કરવી પડશે થોડી. જોઈએ આપણે અહીંયા જે આખું મળ્યું હતું કેટલું હતું? 42.25. એ કોનો સ્ક્વેર મળ્યો તો આપણને અહીંયા 6.5નો. એ રીતે આપણે શું કરવાનું? ધીરે ધીરે એક એક સંખ્યા વધારતું રહેવાનું. આપણે યાદ રાખવાનું ડાયરેક્ટ 0.5 વધારી દેવાનો. જો બંને સંખ્યાની અંદર 0.5 વધી જાય, અહીંયા ઓછો હોય અહીંયા વધી જાય, તો આપણે ડાયરેક્ટ વચ્ચેની સંખ્યા માટે ટ્રાય કરવાનું, એટલે આપણે ડાયરેક્ટ જવાબ મળી જશે. તો જે 7.4 જવાબ મળશે એ પણ આપણે ડાયરેક્ટ નહીં મળે, એ કેવો મળશે? આશરે મળશે. તો આપણે પાછળ લખવું પડશે કે આશરે, બરાબર? મતલબ એકદમ પોઈન્ટમાં આના જેટલો જ મળશે, બરાબર? લગભગ લગભગ એની નજીક હશે. કમ્પ્લીટ. તો આપણે હવે 7.4 ભાગ્યા 2 કરીશું તો આપણને એલ બરાબર શું મળશે? 3.7 સેન્ટીમીટર. કમ્પ્લીટ. તો અહીંથી આપણને એલ ની કિંમત મળી ગઈ. એલ ની કિંમત આપણે શાના માટે શોધીશું? તો કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટે. આવા પણ દાખલો અહીંયા એકદમ સરળતાથી કમ્પ્લીટ થઈ જશે.
તો આપણે શું કરીશું? આપણે ભમરડાનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. તો અહીંયા આપણે લખીશું કે ભમરડાનું કુલ પૃષ્ઠફળ બરાબર શું થશે? એક તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શંકુની વક્ર સપાટી કઈ થશે? આરઆઈ જે રહીએ. આપણે ફરીથી સમજાવીએ, શંકુની વક્ર સપાટી જે બહારનો ભાગ રહ્યો, બહારનો બધો જ ભાગ શું થશે? શંકુની વક્ર સપાટી થશે, બરાબર? અને પ્લસ શું થશે? જે અર્ધગોળો રહ્યો, અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બરાબર? તો ભમરડાનું કુલ પૃષ્ઠફળ શાના માટે? તો કે ભમરડાના રંગ જેટલા વિસ્તારમાં થશે એટલા વિસ્તારનું કુલ પૃષ્ઠફળ. તો એક થશે અહીંયા શંકુની વક્ર સપાટી પર થશે અને અર્ધગોળાની વક્ર સપાટી પર થશે. ફરીથી કહું છું, જે અંદરનો ભાગ રહ્યો, આ જે શંકુ રહ્યો આપણી પાસે, શંકુનો અંદરનો ભાગ આવશે નહીં, કારણ કે આની ઉપર ડાયરેક્ટ શું આવી ગયું છે? અર્ધગોળો, બરાબર? અર્ધગોળો આવી જાય તો જે ઉપરનો અંદર જે આ ગોળો હતો એ ગોળાની અંદર કલર થશે નહીં, કારણ કે એની ઉપર શું આવી ગયું? વર્તુળ આવી ગયું, બરાબર? તો એની ઉપર શું આવી ગયું? સોરી, અર્ધવર્તુળ આવી ગયું, એટલે અર્ધગોળો આવી ગયો. તો અર્ધગોળો આવી ગયો તો જે અર્ધગોળાની અંદર પણ જે ગોળો હોય, આપણે કીધું હતું કે અર્ધગોળાની અંદર પણ જે વર્તુળ આવે એ વર્તુળ પણ ક્યાં આવી જશે? આની અંદર આવી જશે. તો એ પણ આપણે લેવાનું નહીં. તો આપણે શું કરીશું? શંકુનું પૃષ્ઠફળ એટલે કે શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો બરાબર આપણને શું મળશે? આખો જે ભમરડો રહ્યો એનું કુલ પૃષ્ઠફળ મળી જશે. તો આપણે લખીશું કે હવે આપણા ભમરડાનું કુલ પૃષ્ઠફળ જોઈએ તો લખીશું કે હવે ભમરડાનું કુલ પૃષ્ઠફળ બરાબર આપણને શું મળશે? એક તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર આ વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ બીજા નંબરમાં શું થશે? અર્ધગોળો છે તો અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. કમ્પ્લીટ. શું લખ્યું આપણે? અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો બરાબર શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે આપણી પાસે? Pi R L. અર્ધગોળાની વક્ર સપાટીનું સૂત્ર છે આપણી પાસે 2 પાઈ આર સ્ક્વેર, બરાબર? તો અહીંયાથી આપણે ડાયરેક્ટ કિંમત ના મૂકતા શું કરીશું? બંનેની અંદર આપણી પાસે શું છે? પાઈ આર કોમન છે. અહીંયા પણ પાઈ આર છે, અહીંયા પણ પાઈ આર છે. તો શું કરીએ? પાઈ આર ને કોમન લઈ લઈએ. તો અહીંયા શું વધશે? વધશે એલ પ્લસ અહીંયાથી પાઈ અને આર કોમન નીકળી ગયું તો એક વધશે 2 અને 2 આર છે, આર સ્ક્વેર એટલે એક આર નીકળી ગયો તો શું વધશે? આર. કમ્પ્લીટ. આપણે પાઈની કિંમત મૂકીએ 22 સત્તાવન અથવા તો 3.14 જે મૂકવો હોય આપણે મૂકી શકાય. અહીંયા આપણે કીધું છે કે પાઈ બરાબર 22 સત્તાવંશ લેવાનું. આર આપણને આગળ કેટલો મળે? તો 3.5 ભાગ્યા 2. અને અહીંયા શું આવશે? એલ. એલ ની કિંમત આપણને હાલ આગળ કેટલી મળી? 3.7. હાલ જ આપણે શોધ્યું તો 3.7 પ્લસ 2 એમ ના એમ અને આર ની કિંમત છે આપણી પાસે 3.5 ભાગ્યા 2. કમ્પ્લીટ. તો આપણે જોઈ શકીએ કે અહીંયાથી શું થશે? 2 2 કેન્સલ થઈ જશે. કમ્પ્લીટ. આપણને ખબર છે કે 7 પંચા થશે 35. 7 પંચા શું થાય? 35 થાય, બરાબર? અહીંયા આપણી પાસે 7 છે અને 3.5 છે. તો શું કરીશું? 7 પંચા થશે 35, પણ અહીંયા એક પોઈન્ટ હતો તો આપણે અહીંયા પોઈન્ટ કાપી દઈશું. અહીંયા પોઈન્ટ આવે આપણે અહીંયા લઈ જઈશું એટલે શું થશે? 0.5 વધશે આપણી પાસે. કમ્પ્લીટ. અહીંયાથી આપણે છેદ ઉડાવીશું 11 ગુણ્યા 2, બરાબર? એટલે 2 2 કેન્સલ થશે, બરાબર? તો અહીંયા આપણી પાસે વધશે 11 ગુણ્યા વધશે 0.5, બરાબર? તો 11 પંચા થશે 55 એટલે 5.5, એક પોઈન્ટ કાપીશું આપણને, બરાબર? તો આપણે શું કરીશું? 11 પંચા થશે 55 અને આનો એક પોઈન્ટ કાપીશું એટલે આપણને શું મળશે? 55 એક પોઈન્ટ એટલે 5.5. કમ્પ્લીટ. હવે આપણી પાસે શું વધશે? 3.7 વધશે. પ્લસ અહીંયાથી 2 2 કેન્સલ થઈ ગયા તો શું વધશે? 3.5. તો 3.7 પ્લસ 3.5. અહીંયા ચિહ્નમાં ખાસ ધ્યાન રાખવું, ગુણાકારની જગ્યાએ પ્લસ ના થઈ જાય, પ્લસની જગ્યાએ ગુણાકાર ના થઈ જાય, બરાબર? તો એ લખીશું બરાબર 5.5 એમના એમ, એ 3 3 થશે 6 અને 1 7 અને 2 તો 7.2. તો આપણી પાસે શું વધશે? 7.2.
કમ્પ્લીટ આપણે શું કર્યું? બંનેનો સરવાળો કર્યો, બરાબર? તો શું વધશે આપણી પાસે? 5.5 ગુણ્યા 7.2. તો અહીંયા આપણે શું કરીશું? 55 ગુણ્યા 72 કરીશું. જે જવાબ મળે એના શું કરીશું? 2 પોઈન્ટ કાપી દઈશું, કારણ કે 55નો એક પોઈન્ટ અને 72નો એક પોઈન્ટ. તો બરાબર આપણને જવાબ શું મળશે? 39.60 સેન્ટીમીટર સ્ક્વેર, બરાબર? આપણે શું શોધ્યું? પૃષ્ઠફળ શોધ્યું, એટલે એનો એકમ કયો આવશે? સ્ક્વેરમાં આવશે. પૃષ્ઠફળ એટલે ક્ષેત્રફળ, તો સેન્ટીમીટર સ્ક્વેર, બરાબર? તો આપણને ભમરડાનું જે કુલ પૃષ્ઠફળ શોધવાનું તે આપણને મળી ગયું, કે જેની અંદર આપણે શું લીધું કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બરાબર? જો તમને આ ઉદાહરણની અંદર કમ્પ્લીટ ખબર પડી ગઈ છે ને, તો હું તમને ગેરંટીથી કહું છું કે બધા આગળના ઉદાહરણ તમને 100% આવડી જશે, બરાબર? એક મેં તમને ફરીથી કીધું હતું કે જો આપણને રકમ આપેલી હોય તો રકમ પરથી આકૃતિ દોરતા આવડી ગઈ, અથવા તો આકૃતિ આપણને આપેલી હોય અને એના પરથી આકૃતિ સમજતા આવડી ગઈ, તો ગેરંટીથી કહું છું બધા દાખલા તમને મોઢે આવડી જશે આ ચેપ્ટરના, તો હું તમને ગેરંટીથી કહું છું, બરાબર? અહીંયા આપણને આકૃતિ આપેલી હતી. આપણે શું કર્યું? આકૃતિને સમજી, શંકુ સમજ્યો, એના પછી અર્ધગોળો લીધો અને આપણને જોઈએ તમને એ ખબર પડી ગઈ કે આ જે શંકુ રહ્યો એની અંદર જે અર્ધગોળાનો ભાગ રહ્યો એ આપણા જે આ જે શંકુ રહ્યો એનો જે વર્તુળનો ભાગ રહ્યો એ અર્ધગોળાએ ઢાંકી દીધેલો છે, બરાબર? તો આપણે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ લઈશું, શંકુનું કુલ ક્ષેત્રફળ લઈશું નહીં, બરાબર? એના પછી આપણને ઉપર શું આપ્યું હતું? એક અર્ધગોળો આપ્યો હતો. તો અર્ધગોળાની અંદર પણ એક વર્તુળ આવે, ખબર આપણને પાઈ આર સ્ક્વેર. તો એ અર્ધવર્તુળ જે હતું, અર્ધવર્તુળનું વર્તુળ એ પણ ક્યાં હતું? શંકુની અંદર જ જતું રહ્યું, બરાબર? તો આપણે કોનું લીધું? એક શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ લીધું અને અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ લીધું, બરાબર? તો જો તમને એટલું ખબર પડી ગઈ છે, એટલે કે આજના આપણા ઉદાહરણ નંબર 1માં કમ્પ્લીટ ખબર પડી ગઈ છે, તો તમને આગળના બધા દાખલા હું ગેરંટીથી કહું છું તમને આવડી જશે, બરાબર? સો આજના લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 1 કમ્પ્લીટ કરી દીધું. અને પછીના લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 2 અને આગળના દાખલા જોઈશું, બરાબર? સો આશા રાખું છું કે તમને ઉદાહરણ નંબર 1માં કમ્પ્લીટ ખબર પડી ગઈ હશે. અને જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને Like અને શેર જરૂરથી કરજો, અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thanks for watching guys.